કે ભાઈ જયરાજ આહિર તો પકડાઈ ગયો છે, તો ન્યાય સભા શેની? આપણી એ જ માંગ છે કે એમને ડિસમિસ કરવામાં આવે.
એક વ્યક્તિને તમારા ફરજિયાત 10 વ્યક્તિને અહીં આવવાનું છે.
માત્ર અમે સમાજના હિત માટે અમારી બલિદાન કદાચ અમારા ડોકા દેવા પડશે તો અમે દેવામાં પાછી નહીં પાડીએ. સમાજ હારે અન્યાય થતો હોય છે, પહેલો પગ અમારો હોય છે. જમણવારના નામે કોળી સમાજને માત્ર ને માત્ર ઈ ગેરમાર્ગે દોરી રહ્યો છે.
બગદાણા વિવાદમાં જયરાજ આહિરના જે અત્યાર સુધી તેને બચાવવામાં આવી રહ્યો હતો, તેની અંદર ભાજપના જ એક કદાવર નેતા દ્વારા તેનો બચાવ કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ Koli Samaj દ્વારા કરવામાં આવ્યા. કોળી સમાજે ત્યાં સુધી માંગ કરી કે આ કદાવર નેતાની નાર્કોટેક્સ કરવામાં આવે, જેથી કરીને ખરેખર દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. ત્યારે કોણ છે આ કદાવર નેતા અને કઈ રીતે જયરાજ આહિરને તેના દ્વારા બચાવવામાં આવ્યા તે બાબતે વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું મયુર મેવાડા, લલકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બગદાણા વિવાદમાં જયરાજ આહિરને બચાવવામાં ભાજપના કદાવર નેતા જીતુ વાઘાણીનો હાથ છે તેવું Koli Samaj દ્વારા કહેવામાં આવી રહ્યું છે. 1 ફેબ્રુઆરીના રોજ કોળી સમાજનું એક ન્યાય સંમેલન છે જે યોજાવાનું છે અને આ ન્યાય સંમેલન ભાવનગર પશ્ચિમ વિસ્તાર એટલે કે જીતુ વાઘાણીનો જે મત વિસ્તાર છે ત્યાં આગળ થવા જઈ રહ્યું છે. ત્યારે તે જ મત વિસ્તારની અંદર ઉભા રહીને Koli Samaj જીતુ વાઘાણીનો વિરોધ કરવાના છે, જીતુ વાઘાણીની ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ જેમ ન્યાય સંમેલન મળવાનું છે તે ન્યાય સંમેલનના પહેલા જે રાત્રિ દરમિયાન જે કોળી સમાજના લોકો છે, તે આગેવાનો છે, તે ગામડે ગામડે જઈને લોકો સાથે બેઠક કરતા હોય છે. ત્યારે આ બેઠક દરમિયાન કોળી સમાજના આગેવાન દ્વારા આ સીધો આક્ષેપ jitu vaghani ઉપર કરવામાં આવ્યો છે. ભલે જીતુ વાઘાણીનું નામ લેવામાં નથી આવ્યું, પરંતુ જે પ્રમાણે તે વાત કરી રહ્યા છે, જે પ્રમાણે તે ભાષણ કરી રહ્યા છે, તેની અંદર પિક્ચર સ્પષ્ટ થાય છે કે આ જીતુ વાઘાણીની વાત છે. અને હવે આ વખતે જ્યારે વિધાનસભા 2027ની ચૂંટણી આવશે તેમાં ત્યારે હરાવવાની વાત છે તે પણ કરવામાં આવી છે. ત્યારે કોળી સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
જે તે સમયે સમાજની હારે અન્યાય થયા છે ત્યારે ત્યારે સંગઠિત થયા છીએ, પણ માંધાતા સંગઠન હોય, કલ હમારા યુવા સંગઠન હોય, કોળી સેના હોય, પરંતુ મંચ કોઈ પણ હોય છે, પણ માત્ર જે સમાજનો હોય છે એ જ માણસ સમાજના કામ કરી શકતો હોય છે. પરંતુ જે પોતે નિસ્વાર્થ ભાવરત અને જે રાજકીયની અંદર જે સંકળાતો હોય, ફક્ત એના રાજકારણ, પારિવારિક રાજકારણ માટે જે માણસ સંકળાઈને પોતાનું ભરણ પોષણ પોતાના પરિવારનું કરતો હોય છે, એવો ક્યારે પણ સમાજના હિત માટે કામ નહીં કરી શકે. આજે તમે જોવો છો, માંધાતા સંગઠન હોય, કલમારા યુવા સંગઠન હોય, મારે કોઈનું નામ નથી દેવું, તમને બધાને ખબર જ છે, કોઈનો વિરોધ કરવા નથી આવ્યો. પરંતુ આજે જ્યારે સમાજના છોકરા હારે કોઈ પણ અન્યાય થતો હોય છે ત્યારે એને મેદાનમાં આવવું જોઈએ કે ન આવવું જોઈએ? હે, ત્યારે આ યુવા ટીમ આખી આપણે એજ્યુકેટર જે આપણા વકીલ સાહેબ છે કિશનભાઈ મેર, આપણને ગૌરવ જેવી વાત લેવી જોઈએ કે એને ખરેખર કોઈ ભાર તલ ભારનો 5 મિનિટનો સમય ન હોય, આજે સમાજ માટે પોતે રાત દિવસ, આજે કિશનભાઈ હોય, જાંબુચા સાહેબ હોય, આપણે કાળુભાઈ જાંબુચા, હિરેનભાઈ હોય, રવિભાઈ હોય, ગણેશભાઈ હોય, પછી આપણે અશોકભાઈ મામસી ઠેઠ સિહોર પટ્ટીમાંથી આવે છે, એવા અમારા ગીતાબેન મેર જે ઝલકારીબાઈનું કરચલિયાપરામાંથી અમારા રૂપ અમે કહી શકીએ. હે, અને જેવા મુકેશભાઈ મેટલિયા હોય, પછી આપણે નગરસેવક સંદીપભાઈ હોય, અશોકભાઈ હોય અને વિમલભાઈ હોય, આવા મારા પરમ મિત્ર અને શંભુભાઈ જે વાળા રહ્યા ને, હમણાં તમને કીધું કે મોટીમાં મોટી સંખ્યામાં આપણે ભેગું થવાનું છે, એ શંભુભાઈ વાળા સતત અમે 15 થી 20 વર્ષથી અમે સાથે સંકળાયેલા છીએ. કોઈ પણ સંગઠનની હારે અમારે કોઈ લેવા દેવા નથી, માત્ર અમે સમાજના હિત માટે અમારી બલિદાન કદાચ અમારા ડોકા દેવા પડશે તો અમે દેવામાં પાછી નહીં પાની, તમને ખાતરી આપીએ છીએ. અને કોઈ પણ જગ્યાએ સમાજ હારે અન્યાય થતો હોય છે, પહેલો પગ અમારો હોય છે કે ભાઈ સમાજની હારે કોઈ પણ ગેરરીતિ અમે તલ ભારે ચલાવી નહીં લે. એટલા માટે અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે બહોળી સંખ્યાની અંદર આજે કુંભારવાડા વિસ્તાર છે, અક્ષર પાર્ક છે, આદાનગર છે, મેપાનગર છે, પછી આપણે કરચલિયાપરા હોય, ખેડૂતવાસ હોય, એ તો બધું આવવાનું જ છે. કોઈ પિક્ચરમાં ન આવે તો કાંઈ નહીં, પણ ખરેખર નંબરિયા કોળી સમાજના પડશે અને પડઘા જે નેતાઓને પાળવાના છે. એટલા માટે અમે તમને કહેવા આવ્યા છીએ કે આવનારા સમયની અંદર કોઈ લાગ્યો લાગ ન લઈ જાય, કોઈ ભાગ્યો ભાગ ન પાડી જાય. અને જ્યારે મત લેવાની વાતો થતી હોય, આજે કોઈ ચૂંટણી લક્ષી વાત નહીં, પરંતુ હું તમને જણાવવા માંગુ છું, જ્યારે મત લેવાની વાતો થતી હોય તો તમને એમ કે કોળી સમાજના મતોથી હું જીતું છું ને મને મત આપવાના છે, એવું બધું કહેતો હોય છે. ત્યારે આપણે જમણવારના નામે કોળી સમાજને માત્ર ને માત્ર એ ગેરમાર્ગે દોરી રહ્યો છે ને અત્યારે જે આપણા વિરોધમાં હતો એને સમર્થન દઈને એ ચાલી રહ્યો છે. એટલા માટે કહેવાય એવું છે કે આવનારા સમયની અંદર કોઈ અંધારામાં ન રહેતા, પક્ષ કોઈ પણ હોય એની હારે કોઈ નિસ્બત નથી, પણ આપણો કોળી સમાજનો સાચો હીરો હોય છે, સાચી બેન હોય છે, એને આપણે આગળ લાવવાની છે. એટલા માટે હું તમને કહેવા આવ્યો છું કે આવનારા સમયની અંદર, ભૂતકાળની અંદર કોઈ અન્યાય ન થાય ને કોઈની સામે આપણે આવી બાહુ ચલાવી ન પડે. 28 28 દિવસની અંદર ભૂતકાળમાં આપણે વાટ જોવી પડે કે અસલ તોમતદાર કોણ છે, આરોપી કોણ છે, એને કોઈ પણ કહેવાનું હોય. જ્યારે આ લોકો આત્મવિલોપન કરે, આપણી વચ્ચે વ્યક્તિ નથી શૈલેષભાઈ મકવાણા, ઠેઠ સુરતથી Bagdanaની અંદર પોતે પોતાની ઉપર પેટ્રોલ છાંટીને મરવાની તૈયારી કરે ત્યારે પોલીસ એને હેરેસ કરવામાં આવે છે. શા માટે એવું કરવું પડે? આજે એ લોકોને કોઈ પણ સામાન્યમાંથી સામાન્ય અન્યાય થતો હોય તરત જ તે એની સામે કડક પગલાં લઈ જવા પડે છે. શા માટે? કે એ લોકોના બધા ભાગ્યા છે ને, બધાને અંદર બેઠા છે. આપણો એવા નેતા છે, આપણે કદાવર નેતા, અત્યારે ધારાસભ્યો બધા જાગૃત થયા. શા માટે? કે આજે Koli Samaj યુવા પેઢી અત્યારે જાગૃત થઈ છે, આ ટીમ જાગૃત થઈ છે, એટલા માટે બધું થયું છે. બાકી એમને એમ તમે સુતા રહી ગયા હોત તો કઈ થતું જ નહીં. 100% હું તમને કહું છું. અને આટલી બધી સંખ્યા બેઠી છે, હું તો આમાં ખાલી એક એક માણસ ઉપર હું એટલી જવાબદારી મૂકું છું. આ લોકો 10 10 કીધો, તમે ખાલી 3 3 લઈને આવશો ને તો હું તમને છાતી ઠોકીને કહું છું કે કોળી સમાજનો રેલો બહુ મોટો આવવાનો છે. એટલી મારી વાત કહીને હું વિરમું છું.
ત્યારે કોળી સમાજના આગેવાન કે જે ન્યાય સંમેલન જે કરવા જઈ રહ્યા છે તેની અંદર સૌ પ્રથમ તો જે પીઆઈ ડાંગર છે તે પીઆઈ ડાંગરને સસ્પેન્ડ કરવામાં આવે, એટલે કે તેને બરતરફ કરવામાં આવે, સાથે તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેની ધરપકડ કરવામાં આવે તે માંગ તો કરી જ રહ્યા છે. પરંતુ હવે તેની સાથે સાથે jitu vaghani કે જે ભાજપના કદાવર નેતા છે, કેબિનેટ મંત્રી છે, કૃષિ મંત્રી છે, તેમની ઉપર સીધો ટાર્ગેટ કરવામાં આવ્યો છે અને તેમની ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જીતુ વાઘાણીએ જયરાજ આહિરને બચાવવાની કોશિશ કરી છે અને જો જીતુ વાઘાણીનો નાર્કોટેક્સ કરવામાં આવશે તો તે નાર્કોટેસ્ટની અંદર જે પિક્ચર સ્પષ્ટ છે તે થઈ જશે. jitu vaghani ખરેખર સાચું બોલે છે, ખોટું બોલે છે તે પણ પિક્ચર સ્પષ્ટ થઈ જશે. ત્યારે આ આક્ષેપ ઉપર તમારે શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને સાથે જ અમારી લલકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.